હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો શરૂઆત કરી દીધી છે સવારની. તો મમ્મી દોઈ રહ્યા છે ગાય, જોઈ શકો છો. સવારની શરૂઆત ગાયથી થઈ છે. તો બ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો આગળ મળીશું. તો ગાય જઈ રહી છે અને બિસ્કીટ નાખવાના છે.
પછી મેં ઓલી ભેગી કરી
જોઈ શકો છો, આવી ગયો છે.
આપણે સાહસના હેરાન થાય.
જો આવી ગયો તાર ઘરે. શકો છો, આ ડેલી આવે જ છે. એને મમ્મીને ભાઈને બધા બિસ્કીટ નાખે, ડેલી આવે જ છે. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, મસ્ત મજાની કોયલ બોલે છે સવાર સવારના. તો વિડીયોમાં મસ્ત અવાજ આવશે કોયલનો, બહુ સરસ બોલે છે ઝાડ ઉપર. ચાલો બતાવીએ, એમાં બેઠી છે, જોઈ શકો છો. ઓલું ઝાડ છે ને એમાં બેઠી છે. નહીં થઈ બે કે મેં બતાવું, સરસ બોલી રહી હતી. અને હું ને મારા મમ્મી બે બેઠા છે. કામ કેમ છે?
બરોબર. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? બરોબર. સપોર્ટ કરતા રહેજો.
અમારી યુટ્યુબ ફેમિલી જોઈ શકો છો, હું આવી ગઈ છું કચરો નાખવાને. અહીંયા બળદિયો ઊભો છે. એ હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, આપણે બ્લોગની શરૂઆત અત્યારે કરી છે ને આપણે જઈ રહ્યા છે સંચે. મમ્મી અહીંયા બેઠા છે કામાં. તો જોઈ શકો છો, મમ્મી અહીંયા બેઠા. શું કરો માં?
બેઠી છું.
તો મમ્મી બેઠા છે ને હું જાઉં છું કપડાની સિલાઈ કરવાના. આજે આપણે લાઇટ નથી, કપડાં અત્યારે ધોઈ નાખ્યા છે. તો ચાલો પછી આવીને ગાય બાય દોસી દોવા દેશે તો નકર. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, આપણે જઈ આવીએ કપડામાં સિલાઈ દેવા. અહીંયા બાજુમાં જ છે આપણું ઘર, તો જઈ રહ્યા છે. તો બ્લોગમાં બન્યા રહેજો. ચાલો તમને બતાવીએ, જઈએ આપણે કપડામાં સિલાઈ દેવા જવાનું છે.
તો હલો મારી યુટ્યુબ ફેમિલી, સાંજના વાગી ગયા છે, 7 વાગી ગયા છે અને અમારે 7 વાગી જ ગયા છે, તો અમારે દોવાની છે ગાય. ચાલો ખાંડ તૈયાર કરી લઈએ અમે. તો બ્લોગમાં બન્યા રહેજો. દોવા દેશે તો, સવારે તો દીધું હતું, અત્યારે કાંઈ નક્કી નથી થતું, તો બ્લોગમાં બન્યા રહેજો. તો મારી યુટ્યુબ ફેમિલી, તો ચાલો રેડી છે ખાંડ અને આપણે જઈ રહી છે ગાય દોવા, તો બ્લોગમાં બન્યા રહેજો. બસ હવે મમ્મી વાછડો છોડે છે અને આપણે ખાંડ નાખવાનું છે ને એને થોડુંક વાછડાને આપી દઈએ. આવો કરતી વાત હવે રાંધવું હતું એમ જરીક તો હતું.
ચાલી બેઠી. રાંધવું.
બસ મૂકી. જોઈ શકો છો ગાઈસ, એ વાછડો બહુ મારકડો થઈ ગયો છે. એ મારે આપણે જોઈ શકશો ને મારે અહીંયા બેસીને ખાણ આપવાનું છે ગાય. જોઈ શકો છો, ગાય દોવા બેસી ગયા છે. મસ્ત મજાનું સંધ્યા ટાણું થઈ ગયું છે. ચાલો, મમ્મી દોઈ રહ્યા છે ગાય મસ્ત અને આપણે અહીંયા બેસી ગયા છે. મમ્મી દોશે ગાય, તો ખાણ નાખવાનું છે ગાય માતાને. મસ્ત મસ્ત ખાશે. મમ્મી દોઈ રહ્યા છે ગાય. તો આજે બપોર પછીનો બ્લોગ શૂટ કર્યો છે. સવારે થોડોક કર્યો તો આજે બહુ નથી બ્લોગમાં. સરસ ઠંડો પવન અત્યારે નીકળ્યો. આખો દિવસ તડકો બહુ પડ્યો, અત્યારે છે ઠંડો પવન નીકળ્યો. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. એ હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો મમ્મીએ ગાયને ખડ નાખી દીધું છે ને વાગી ગયા છે 7. તો આજે બસ વિડીયોમાં કાંઈ છે નહીં ખાસ એવું, ખાલી બપોર પછીનો જો બ્લોગ બનાવ્યો છે. જોઈ શકો છો વાગી ગયા છે ઘડિયાળમાં, જોઈ લો. અને બસ આજે કાંઈ ખાસ એવું કર્યું નથી, કેમ કે લાઇટ હતી નહીં અને ફોનમાં ચાર્જિંગ હતું નહીં એવું છે. અને આપણે અહીંયા મમ્મીએ દીવાબત્તી પણ કરી લીધા છે. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ. વિડીયોમાં ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ફરી આવતીકાલે મળીશું નવા બ્લોગ સાથે. તો જય માતાજી બધા મિત્રોને, આવજો, બાય બાય, ટાટા. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, શરબત પીવા તો મારી મમ્મી બનાવી આવ્યો છે, ચાલો પી લઈએ. મારી યુટ્યુબ ફેમિલી, અમે પી રહ્યા છીએ શરબત, તો ચાલો શરબત પી લઈએ. અહીંયા પની જોઈ શકો છો, મારા બા આવી ગયા છે.
તમારે ઘરે એકલા પાછા એમ કે મને એમ હવે એને તો હોય ને કરે.
બા અહીંયા બેઠા છે, વાતો કરે છે.
બે થેલા ભરી લેવું પાછું માથે હગાયું તો ઠીક.
હગાયું કરે છે છોકરા.
હા, હવન હવાર બે ઠેકાણે કરી આવી, ત્રીજે ઠેકાણે માથે જણ હતા, ત્રણ જણા તરત લઈ ગયા થેલો ભરી ભરી ઓમાં ગયા બધા.
જોઈ શકો છો, વાતો કરે છો.
હજી રાત 11 તારીખે આખો મહિનો. કોઈ એમને બોલાવે.
અમારી યુટ્યુબ ફેમિલી, ઘૂઘરા ખાવા જામનગરના. હાલો મારી યુટ્યુબ ફેમિલી, ચાલો ઘૂઘરા પૂરા થઈ ગયા છે, છેલ્લો ઘૂઘરો છે તો હું ખાઈ રહી છું. બાકી બધા ખાઈને વયા ગયા છે, મમ્મી સૂઈ ગયા છે. તો એક છે, આપણે ખાઈ લઈ ફટાફટ. કા
આ જોડે કાલ ખીચડી ખીચડી ક્યાં છે? એક તો મન.
રસોડામાં હોય.
પણ સર, આ બધું ચારુસેનના કારણે થયું છે. એમને પહેલેથી જ ડાઉટ ગયો હતો, એટલે એમણે મને આ ડીએનએ ટેસ્ટ કરવા માટે કીધું હતું. એમને આ હકીકતની જાણ તો એમના સગાઈના દિવસે જ થઈ ગઈ હતી. સર, મેં તમને અહીંયા એટલા માટે બોલાવ્યા કે તમને હકીકતની જાણ થાય.